હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું બધાનું આપણા આજના લેક્ચરમાં, કે જ્યાં હું અને તમે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ ગુજરાતી વિષય ધોરણ છ ના અંતર્ગત. અને આ ધોરણ છ ના વિષયના અનુષંગિક હું આજે તમારી સાથે કેટલીક બાબતો છે એમની ડિસ્કશન કરવા માટે જઈ રહી છું. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપને જણાવી દઈએ કે પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો આપને પાર્ટ ટુ ની અંદર પૂછાય છે, જેના અંતર્ગત તમે ભાષાના વિદ્યાર્થીઓ છો તો ગુજરાતી, સંસ્કૃત, હિન્દી અને અંગ્રેજી આ ચાર ભાષાઓ છે એની ઉપર તમારે પ્રભુત્વ કેળવવું પડશે. દરેક ભાષાને વીસ વીસ માર્ક આપવામાં આવેલા છે. એ પૈકી વીસ માર્કની તૈયારી તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ તમને જણાવી દઉં તો ગુજરાતી પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તર માળા આપણે લેવા માટે અત્યારે જઈ રહ્યા છીએ પ્રશ્ન. હવે પ્રશ્ન પહેલા વિશે વાત કરીએ આપણે તો પહેલું જ કાવ્ય છે, આપ જાણો છો હિન્દ માતાને સંબોધન. આ હિન્દ માતાને સંબોધન કાવ્ય છે એ કાવ્યના કોને ઉદ્દેશીને છે એ લખવામાં આવેલું છે? આ બધા જ જાણો છો એવો પ્રશ્ન છે. વાંચેલો છે, કેટલાક મિત્રો છે એમણે ચોપડીઓ રીડિંગ કરવાની શરૂઆત કરી દીધી છે, તો એવા તમામ મિત્ર છે એમને ખબર હશે કે પ્રસ્તુત જે આ બાબતો સૂચન કરવામાં આવેલી છે એ સૂચન કરેલી બાબતોના ધ્યાને તમને દોરીશ તો ચોક્કસથી તમને ખ્યાલ આવશે કે કઈ કઈ બાબતો છે તમારા માટે અહીંયા ઉપયોગી છે એ રહેવાની છે. તો હિન્દ માતાને, હિન્દને, ધરતીને કે સૌ સંતાનોને કોને કોની વાત છે અહીંયા કરવામાં આવેલી છે? જી હા, જ્યારે તમે ઉત્તર આપો છો યોગ્ય હિન્દ માતાને સંબોધન આ ઉત્તર આપો છો ત્યારે તમારો ઉત્તર એકદમ રાઈટ છે મિત્રો. જે પણ મિત્રોએ આ જવાબ આપેલો છે એમનો પ્રશ્નનો જવાબ એકદમ સાચો છે ફ્રેન્ડ્સ. ત્યાર પછી હું વાત કરું તો બીજો પ્રશ્ન છે કવિ શ્રીકાંત. શ્રીકાંત નહીં પરંતુ યાદ રાખજો કવિ કાંત છે એ વધારે ઉચ્ચારણ છે એની માટે પ્રયોજાય છે. તો હવે આ જે કવિ કાંત છે એમના સંદર્ભમાં હું વાત કરું ત્યારે આપને બિલકુલ છે ખબર હશે કે કવિ કાંત છે એમનો જન્મ ક્યાં થયેલો છે ભાઈ, કયા જિલ્લાની અંદર? ચલો ભાઈ કોણ કહેશે મને કે કવિ કાંત છે એમનો જન્મ છે એ અમદાવાદની અંદર થયો છે, દેવભૂમિ દ્વારકાની અંદર, અમરેલીની અંદર કે ખેડાની અંદર? આપેલ ચાર વિકલ્પોમાંથી આપનો કયો ઉત્તર છે યોગ્ય રહેશે એ યાદ રાખજો. કવિ કાંતના સંદર્ભમાં વાત છે થઈ રહી છે, બરોબર છે? તો કયો ઉત્તર છે આપનો યોગ્ય આવશે અહીંયા? જી હા, જ્યાં તમે બિલકુલ સાચો જવાબ આપો છો અને સાચો જવાબ હશે તમારો અમરેલી, બરોબર છે? જો તમે અમરેલી જવાબ આપો છો તો તમારો જવાબ એકદમ સાચો છે કે કાંત છે અમરેલીના છે. હવે પણ કદાચ તમને ડીપલી અંદર લઈ જાય તો તમને પ્રશ્ન એવો પણ પૂછાઈ શકે કે કવિ કાંત છે એમનો જન્મ અમરેલીના કયા સ્થળે થયો હતો? તો બિલકુલ કમેન્ટ બોક્સની અંદર જણાવી દો કયું સ્થળ આવશે. જી હા, બિલકુલ તમે જાણો છો એવા ચાવંડ નામના સ્થળે છે એ એમનો જન્મ છે એ થયો હતો. હવે આપણે ચાવંડથી થોડાક તમને નજીક લઈ જાઓ એટલે એક સરસ બીજા કવિની જન્મભૂમિ આવશે. અમરેલીની અંદર તો જન્મ થયેલો જ છે. કોનો? તો કે જે છ અક્ષરનું નામ એવા જેમને કૃતિ લખેલી છે એવા આપણા રમેશ પારેખનો. કોનો જન્મ થયેલો છે? તો કે રમેશ પારેખ છે એમનો જન્મ છે એ થયેલો છે. ત્યાંથી આગળ થોડાક લઈ જાય, ચાવંડ પછી મારે જવું છે લાઠી. લાઠીમાં કયા કવિ આવ્યા છે? ચલો ફટાફટ મને જવાબ આપી દો કે લાઠીની અંદર કયા કવિનો જન્મ છે થયેલો છે. કોણ કહે છે ભાઈ મને? ફટાફટ તમારો જવાબ છે એ આવવો જોઈએ કમેન્ટ બોક્સની અંદર, અને જે પણ મિત્રો છે એ યોગ્ય જવાબ આપે છે એમને ખૂબ ખૂબ અભિનંદન. ચલો નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ. લાઠીથી આવશે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, અને જેમને પણ આપેલો છે આ જવાબ એવા તમામ મિત્રો છે એમનો જવાબ એકદમ સાચો છે ભાઈ. ચલો નેક્સ્ટ છે કવિ કાંત છે, એમના સંદર્ભમાં આપણે વાત કરી. હવે જે પ્રશ્ન છે એનો જવાબ તમારે ફટાફટ કમેન્ટ બોક્સની અંદર જણાવી દેવાનો છે કે તમારી નજર સમક્ષ જે પ્રશ્ન ચાલી રહ્યો છે એ પ્રશ્ન છે ભાઈ, મણિશંકર સુંદરજી ભટ્ટનું ઉપનામ જણાવો. કયું ઉપનામ આવશે? કલાપી, સુંદરમ, સ્નેહરશ્મિ કે કાંત? આ ચાર વિકલ્પોમાંથી આપનો યોગ્ય વિકલ્પ છે આપણે જણાવવાનો છે. હવે આ જે મણિશંકરજી સુંદરજી ભટ્ટ છે એમનું ઉપનામ છે કયું બનશે? જી હા, તમે જે સાચો જવાબ આપી રહ્યા છો એવા તમામ મિત્રો છે જાણે છે અને જવાબ આવશે અહીંયા કાંત. બરોબર છે? કયો જવાબ આવશે? તો તમારે અહીંયા યાદ રાખવાનું છે કે કવિ કાંત છે એમનું મણિશંકર સુંદરજી ભટ્ટ એવું ઉપનામ છે રાખવામાં આવ્યું છે. ચલો દ્વિદલ પાઠના લેખક. દ્વિદલ એક સરસ મજાના નાનકડા બે પાઠોનો સંગ્રહ છે, જેટલા માટે તેને દ્વિદલ કહેવામાં આવે છે. યાદ રાખજો. પાઠના લેખકનું નામ જણાવો ભાઈ. ઉમાશંકર જોશી આવશે, કિશોરસિંહ સોલંકી આવશે, કુમારપાળ દેસાઈ આવશે કે આઈ કે વીજળીવાળા આવશે? શું ઉપનામ આવશે? ચલો ચાર ઓપ્શનમાંથી તમારું યોગ્ય જે ઉપનામ આવે છે તમારે જણાવવાનું છે. યસ, તમારા બધા જ મિત્રોની કમેન્ટ છે આવી રહી છે આઈ કે વીજળીવાળા, એકદમ સાચો જવાબ છે. ઘણા બધા એની અલગ અલગ પુસ્તકો પણ વાંચેલી હશે. હવે નેક્સ્ટ પ્રશ્ન છે, રવિશંકર વ્યાસને બરાબર છે. મહારાજનું બિરુદ કોણે આપ્યું હતું? લોકોએ, બ્રાહ્મણોએ, બારવટિયાઓએ કે રાજાઓએ? કોના દ્વારા એમને આ રૂપક છે આપવામાં આવેલું છે? કારણ કે આ પ્રશ્ન છે ઘણી બધી પરીક્ષાની અંદર છે તમને પૂછાય એવો છે, એટલે માટે ખાસ યાદ રાખજો કે જ્યારે પણ રવિશંકર વ્યાસને મહારાજનું બિરુદ આપવામાં આવ્યું હતું તો એ કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તમને ખબર છે કે રવિશંકર મહારાજ છે એમના બીજું એક નામ છે મુઠ્ઠી ઉચેરો માનવી. આપ જાણો જ છો, બરોબર છે? કોને મુઠ્ઠી ઉચેરો માનવી? આ પ્રશ્ન પણ પરીક્ષાની અંદર અગાઉ પૂછાયેલો છે. એવું નથી કે ટેટમાં જ પૂછાયેલો છે, પણ ક્યાં કોઈ પણ જીકે ની અંદર છે પૂછાયેલો પ્રશ્ન છે. લોકો એમને મહારાજનું બિરુદ આપેલું હતું. મહારાજ એટલે જે લોકોનું ધ્યાન રાખનારો છે એવા સંદર્ભમાં એમને ઉપાધિ જે આપવામાં આવી હતી. આપ જાણો છો ઉપાધિ શબ્દ પણ બે વાર પ્રયોજાય છે. એકવાર કોઈ ચિંતાના અર્થમાં આપણે ઉપાધિ શબ્દ પ્રયોજીએ છીએ, એ કોઈ લાયકાત કે બિરુદના સંદર્ભમાં આપણે ઉપાધિ શબ્દ છે એનો પ્રયોગ કરતા હોય છીએ. એ સિવાય મિત્રો નેક્સ્ટ પ્રશ્ન ઉપર આપણું ધ્યાન દોરો તો રવિશંકર મહારાજને માણસાઈના દીવા, જો બીજું નામ એમનું આવ્યું માણસાઈના દીવા, આવું જે ઉપનામ છે એ કોણે આપેલું હતું? ગાંધીજી દ્વારા, ઝવેરચંદ મેઘાણી દ્વારા, ધીરુભાઈ પરીખ દ્વારા કે પન્નાલાલ પટેલ દ્વારા? ચલો કોણ કહેશે આનો ફટાફટ સાચો જવાબ કમેન્ટની બોક્સની અંદર જણાવી દેવાનો છે તમારે. જી હા, ઝવેરચંદ મેઘાણી દ્વારા. બરોબર યાદ રાખજો, ઝવેરચંદભાઈ મેઘાણી દ્વારા છે રવિશંકર મહારાજને માણસાઈના દીવા કહેવામાં આવ્યા હતા. આપ જાણો છો ગોળમેજી પરિષદ ભરાઈ હતી. ગોળમેજી પરિષદની અંદર જ્યારે ઝવેરચંદ મેઘાણીએ ગાંધીજીને ઉદ્દેશીને કીધેલું હતું. શું કીધેલું હતું? છેલ્લો કટોરો આ ઝેરનો પી જજો બાપુ. તમને ઘણી બધી વાર પૂછાયેલું પણ છે કે છેલ્લો કટોરો કાવ્ય કોનું છે, તો ત્યાં આપણે ઝવેરચંદ મેઘાણી સાહેબને યાદ રાખવાના છે. રવિશંકર મહારાજનો જન્મ કયા તહેવારના દિવસે થયો? તો આ પણ પ્રશ્ન છે ઘણી બધી રીતે તમને ઉપયોગી બની શકે એવું છે. ખાસ કરીને યાદ રાખજો, રવિશંકર મહારાજ છે એને તમે રીડ કરી લેશો એટલે તમારા ઘણા બધા પ્રશ્નોત્તરી છે એ તમારી ક્લિયર છે એ થઈ જશે. ખાસ બીજી એક પણ વાત જણાવી દઉં કે કેરેક્ટર તરીકે તમારે એક રવિશંકર મહારાજ છે એમને અભ્યાસ છે અત્રે કરવાનો આવશે, બરોબર છે. ત્યાર પછી નેક્સ્ટ તમને જણાવી દઉં તો શું આવશે જવાબ અહીંયા? રવિશંકર મહારાજનો જન્મ છે કયા તહેવારના સમયે થયો હતો? તો આપણે યાદ રાખશું મહાશિવરાત્રીના રોજ. એવી જ રીતે તમારે યાદ રાખવાનું છે યજ્ઞ એટલે બીજા માટે ઘસાવું, આ સૂક્તિ કોને આપેલી છે? ખરેખર આપણે જોઈએ તો યજ્ઞ શબ્દનો અર્થ આપણે વિધિના સંદર્ભમાં લેતા હોઈએ છીએ, અલગ અલગ વિધિઓની અંદર યજ્ઞ શબ્દ છે પ્રયોજતા હોય છે, પરંતુ અહીં યજ્ઞ શબ્દ છે કેની માટે છે? તો કે બીજા માટે ઘસાવું એટલે કોઈકને ઉપયોગી બનતા રહેવું. આવી વિચારસરણી કોની છે? ચાર જે મહાન વ્યક્તિઓ છે, વિદ્વાનો છે, એમના નામ આપેલા છે. વિનોબા ભાવે, ગાંધીજી, રવિશંકર મહારાજ કે સરદાર પટેલ. આપણે આ ચારેય વિકલ્પોમાંથી યોગ્ય જવાબ છે એ આપવાનો છે. આપનો સાચો જવાબ આવશે અહીંયા ગાંધીજી. યજ્ઞ કોને કહેવાય? તો કે બીજા માટે દશામાની વૃત્તિ રાખો તો તમે યજ્ઞ કરેલો છે એવું કહી શકો. પણ આ જીવનો યજ્ઞ છે, યાદ રાખજો, કોઈ સાધન સામગ્રી સાથે થતો યજ્ઞ નથી. કવિએ લણવાની ઋતુને કેવી મોસમ કહી છે? કંકુવર્ણી, ધરતી વર્ણી, રક્તવર્ણી કે સોનાવર્ણી? જો ચાર ઓપ્શન છે તમારી પાસે. આ ચાર ઓપ્શનમાંથી તમારે યોગ્ય વિકલ્પ છે કહેવાનો છે. મિત્રો, એક કામ કરી દેજો ફટાફટ, જો તમને એમ લાગતું હોય કે ના ના આમાં મેડમ દ્વારા કરાવવામાં આવતો વિડીયો છે એ હેલ્પફુલ છે, બની રહ્યો છે, તો એકવાર લાઇકનું બટન છે જરૂરથી પ્રેસ કરી દેવાનું છે, બરોબર છે? ચલો, કવિએ લણણીની ઋતુને કેવી મોસમ કહી છે? કંકુવર્ણી, ધરતીવર્ણી, રક્તવર્ણી કે સોનાવર્ણી? ચાર ઓપ્શનમાંથી આપનો યોગ્ય પ્રત્યુત્તર શું આવશે? જી હા, જ્યાં તમે જવાબ આપો છો સોનાવર્ણી, જવાબ છે બિલકુલ સાચો છે. લણવાની ઋતુ છે મહેનતની મોસમ કાવ્યની અંતર્ગત પ્રસ્તુત પ્રશ્ન છે એ લેવામાં આવેલો છે. કવિએ બાજરાને કેવો કહ્યો છે? લીલો કંચન, સોના જેવો, ચાંદી જેવો કે રૂપાળો? બાજરાને ઉપનામ આપવામાં આવ્યું છે કાવ્ય સંદર્ભે. કયું ઉપનામ આપવામાં આવેલું છે? લીલો કંચન, બરોબર છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. મહેનતની મોસમ કાવ્યનો પ્રકાર છે જણાવવાનો છે મિત્રો. લોકગીત છે, પ્રકૃતિ ગીત છે, ગઝલ છે કે ઋતુ કાવ્ય છે? આ ચાર વિકલ્પોમાંથી આપનો પ્રતિઉત્તર છે તમારે જણાવવાનો છે કે મહેનતની મોસમ છે એ શા માટે છે અહીંયા ઉપયોગી બની રહેવાની છે. ચલો ભાઈ, જવાબ આપો કમેન્ટ બોક્સની અંદર ફટાફટ કે આપનો પ્રતિઉત્તર છે શું રહેશે અહીંયા. ચલો, ચાર ઓપ્શન છે તમારી જોડે, એમાંથી તમે જો જવાબ આપો છો પ્રકૃતિ ગીત. શા માટે? તો કે પ્રકૃતિ ગીત કોને કહેવાય? તો કે આસપાસનું જે વર્ણન છે વ્યવસ્થિત રીતે રજૂ કરવામાં આવતું હોય એવું વર્ણન હોય તો એને આપણે પ્રકૃતિ ગીત તરીકે ઓળખી શકીએ છીએ. લેખણ ઝાલી ના રહી ગદ્યનો સાહિત્ય પ્રકાર જણાવવાનો છે. કેવા પ્રકારનું આ કાવ્ય છે? લેખણ ઝાલી ના રહી લોકકથા છે ભાઈ, નવલિકા છે, એકાંકી છે, નવલકથા છે? સોરી બાય મિસ્ટેક કાવ્ય શબ્દ બોલાયેલો છે. ગદ્ય છે, ગદ્યનો સાહિત્ય પ્રકાર છે આપણે જણાવવાનો છે કે ગદ્યનો સાહિત્ય પ્રકાર છે એ કયો સાબિત થશે. ચલો જોઈએ, કો જોઈએ ભાઈ કે ગદ્યનો સાહિત્ય પ્રકાર છે એ કયો આવશે?
ચલો, શું આવશે જવાબ અહીંયા તમારો? નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ હવે. લોકકથા લેખન ઝીલી ના રહી ગદ્યનો સાહિત્ય પ્રકાર કયો છે? તો કે લોકકથા સાહિત્ય પ્રકાર એનો રહેલો છે. નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ. પગલે પગલે કાવ્યનો પ્રકાર કયો છે? ચાર ઓપ્શન છે તમારી પાસે. શૌર્ય ગીત છે, પ્રકૃતિ ગીત છે, પ્રાર્થના ગીત છે કે ઉર્મી કાવ્ય છે? આપે તમારે ચાર વિકલ્પમાંથી એક વિકલ્પ સિલેક્ટ કરવાનો છે, કમેન્ટ બોક્સની અંદર જણાવી દેવાનો. ચલો ફટાફટ. Yes, when you give answer શૌર્ય ગીત. ખાસ યાદ રાખજો, શૌર્ય ગીતની જોડણીની અંદર ભૂલ છે, સમીડિયો આવશે, આપ જાણો છો એ જ રીતે. પગલે પગલે કાવ્યનો પ્રકાર છે એ શૌર્ય ગીત બનશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કવિ સંતબાલ છે એનો જન્મ કયા ગામમાં થયો હતો? વાંકાનેરમાં, રાજકોટમાં, ટોળમાં કે અમરેલીમાં? ચલો, કવિ સંતબાલ નામ તો સુનાઈ હોગા એની જેમ. ચલો, શું જવાબ આવશે અહીંયા? Yes, when you give answer ટોળ. તમે જો ટોળ જવાબ આ લખેલો છે કમેન્ટ બોક્સની અંદર, તો આ જવાબ બિલકુલ રાઈટ છે. તો મિત્રો, આ હતા આજના આપણા ગુજરાતી ભાષા સાહિત્ય સાથે છ થી આઠની ટેક્સ્ટ બુક સાથે સંકળાયેલા એવા મહત્વપૂર્ણ પ્રશ્નો. આપને આ વિડીયો કેવો રહ્યો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી પાર્ટ ટુ છે અમે બહુ નજીકની સમયની અંદર લાવી રહ્યા છીએ, તો એની માટે જોડાયેલા રહેજો. કમેન્ટ બોક્સની અંદર આપના અભિપ્રાય જરૂરથી જણાવજો કે તમને વિડીયોનો ઓડિયો ક્વોલિટી અને વિડીયો ક્વોલિટી બંને અનુકૂળ રહી કે કેમ. પ્રશ્નોનું જે સ્તર હતું એ અમે આમ તો જોઈએ તો છઠ્ઠા ધોરણની બુક છે એટલે એટલા બધા ધીર ગાંભીર્યયુક્ત પ્રશ્નો તો ન જ બનાવી શકાય, છતાં પણ આપને કોઈ પણ ટોપિક મિસ ન થાય એ માટેના પ્રયાસો છે અમે ચોક્કસથી કરવાના છીએ. Okay then, bye, see you, take care and like please.